તો મિત્રો, તમે જોઈ રહ્યા છો હાલ છે, આ છે આપણા લોક લાડીલા એવા મણીરાજ બારોટનું ઘર. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે છે ડાયરાના બહુ જૂના જાણીતા એવા મણીરાજ બારોટ, જે હાલ મોજૂદ નહીં, તે ઘણા સમય સમય પહેલાં મૃત્યુ પામ્યા હતા અને આજે પણ એમની ધૂન તો બધાને સંભળાય છે અને બધાના દિલો પર રાજ કરી છે એવા મણીરાજ બારોટનો આ ઘર છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જોઈ લો, આ શ્રી મણીરાજ બારોટનો તમે હાલ જોઈ રહ્યા છો ફોટો. આ એમનું ઘર છે અને એમના દાદીમાનો એમનો ફોટા છે. તો વિડીયો પસંદ આવે તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કમેન્ટ જરૂર કરજો મિત્રો. તો જય માતાજી. અને આવનારા વિડીયો જોવા માટે મારા પેજને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી.